મોરબી ચારણ ગઢવી સમાજ દ્વારા મોરબી ચારણ સમાજવાડી સોનલ મંદિર ખાતે કચ્છમાંથી આવતા ચારણ ગઢવી સમાજના દીકરા દીકરીઓ તલાટી કમ મંત્રી મહેસૂલની જે પરીક્ષા માટેની જે તૈયારીઓ અને જે પરીક્ષા માટેના જે સ્થળો મોરબી જિલ્લાની અંદર આપવામાં આવેલા હતા, તેના માટે 140થી વધુ દીકરા દીકરીઓએ આમનો લાભ લીધો છે અને એ સુંદર મજાની સાંજના સમયે રોકાવાની, વાંચવા માટેની, તૈયારી માટેની, જમણવારની વ્યવસ્થા, આરામ માટેની તેમજ સવારે ચા પાણી નાસ્તા સહિતની તમામે તમામ સુવિધા ઉપલબ્ધ કરી અને ચારણ ગઢવી સમાજના મોરબી જિલ્લાના યુવાનોએ એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ તકે અત્રે આવેલા કચ્છમાંથી 100થી 40 વધુ દીકરા દીકરીઓને તેમના વાલીઓ પણ અમુક આવ્યા હતા, તેમણે પણ આ ટીમની કામગીરીને બિરદાવી છે અને આની અંદર તન મન ધનથી જોડાયેલા સર્વે આયોજકો, આગેવાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ સંજયભા નાંદણ, મોરબીથી. આજે
સામાજિક વ્યવસ્થા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું પરીક્ષા માટે, કઈ રીતનું આયોજન હતું ને આપ શું કહેશો?
મહેસૂલી તલાટીની જે સ્પર્ધાત્મક પરીક્ષાનું ગુજરાત સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, તેમાં અમારા ચારણ સમાજના દીકરા દીકરીઓને મોરબી સેન્ટર મળ્યું છે, જેમાં કચ્છ જિલ્લાને મોરબી સેન્ટર મળ્યું છે. ત્યારે એમને અગવડતાનો સામનો ન કરવો પડે એટલા માટે મોરબી ચારણ સમાજ દ્વારા સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. 2018થી આ મોરબી ચારણ સમાજ એક નેમ લીધી છે કે જ્યારે પણ આવું કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન થાય ત્યારથી તો મોરબી ચારણ સમાજના યુવાનો અને મેં વડીલો અને સમાજ અગ્રણીઓ દ્વારા બાળકો માટે વ્યવસ્થા કરવામાં આવે છે. અગાઉ પણ જુનિયર ક્લાર્ક, તલાટી કમ મંત્રી અને એસટીઆઈની એક્ઝામમાં પણ અને પોલીસની એક્ઝામમાં પણ આની વ્યવસ્થા કરી હતી. જ્યાં આજરોજ મહેસૂલી તલાટીની જ્યારે પરીક્ષા છે ત્યારે મોરબી ચારણ સમાજ દ્વારા પણ સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સૌપ્રથમ સૌનો સંપર્ક કરી અને રાત્રે સુવાની વ્યવસ્થા, સાંજે પૌષ્ટિક ભોજન સાથે સવારે પૌષ્ટિક નાસ્તો અને વ્યવસ્થિત નાવા ધોવાની સંપૂર્ણ સુવિધા એ તમામ ચારણના દીકરા દીકરીઓ માટે કરવામાં આવી છે. અને એ સિવાય કોઈ બાળક, કોઈ વિદ્યાર્થીને સેન્ટર મળે નહીં અથવા ન ખ્યાલ હોય તો એને સેન્ટર સુધી પહોંચાડવા માટે પણ અમે રિક્ષાની વ્યવસ્થા એવી રીતે કરી છે કે જે સુધી સરળતાથી સેન્ટર સુધી પહોંચી શકે.
દીકરા દીકરીઓએ લાભ લીધો અને સમાજની અંદર આપ આનો સંદેશ શું દેવા માંગશો?
આ જે વ્યવસ્થા કરવામાં આવી છે તેમાં આશરે 1થી 140થી 45 જેવા બાળકોએ, દીકરા દીકરા દીકરીઓ તમામે આનો લાભ લીધેલો છે. અને અમારો એનો મુખ્ય હેતુ એ છે કે અમારા દ્વારા કોઈ પણ સમાજ કે લોકોને આવી પ્રેરણા મળે કે આવું સુચારું આયોજન કરવું જોઈએ, જેથી કોઈ પણ જિલ્લામાં એનો પરીક્ષાનો કાર્યક્રમ હોય તો એને અગવડતાનો સામનો ન કરવો પડે અને અન્ય લોકો આનાથી પ્રેરણા લઈ અને આવી પહેલ કરે, જેથી કરીને તમામને આનો લાભ મળે.
વ્યવસ્થાઓ રાખવામાં આવેલી હતી, શું કહેશો?
મોરબી ચારણ સમાજવાળી વ્યવસ્થા રાખેલી હતી ને મારું સ્થળ છે આપણી પીજી મહેતા કોલેજ છે ને ત્યાંથી અમારી વ્યવસ્થા પણ કરેલી છે કે ચારણ સમાજ ભાઈઓ દ્વારા કે 10:30 11 વાગે ત્યાંથી બધા રિક્ષાથી બધા મૂકવા હાલશે ને બહુ સારી વ્યવસ્થા છે ચારણ સમાજવાડીની. અને હું એટલું કહીશ કે આગળ આમાંથી તલાટીમાંથી જે પણ પાંચ સમજીને કે 125 જેવા આવ્યા છે પરીક્ષા દેવા માટે, માતાજી કરે તો 100 જેવા લાગી જાય તો આપણે ચારણ સમાજને આગળ કામ આવી શકે એવા સૌને.
આ રીતના આયોજનો માટે આપ આયોજકોને શું કહેશો?
હું એટલું જ કહેવા માંગીશ કે આ બધી સારી વ્યવસ્થા છે ને જે ભાઈઓએ સારી, આપણા ચારણ સમાજ ભાઈઓએ સારી વ્યવસ્થા કરી છે એને હું સારી રીતે બિરદાવવા માગું છું.
જણાવશો?
જય માતાજી. મારું નામ મહેશ ગઢવી છે, ગામ કોટાયા, કચ્છથી આવું છું. મારી રેવન્યુ તલાટીની પરીક્ષા મોરબીમાં આવી હતી, કચ્છથી મોરબીમાં, જેના ભાગરૂપે આજે મોરબી ચારણ સમાજ દ્વારા આવી સુંદર મજાની આયોજન કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે જમવાનું, રહેવાનું બધી સગવડ કરી આપવામાં આવી છે. અને આવી પહેલ એ લોકો છેલ્લા 8 વર્ષથી કરી રહ્યા છે, જેનાથી ગઢવી સમાજના જે સ્પર્ધાત્મક તૈયારી કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓને કોઈ પણ મુશ્કેલી ન પડે, જેનું બહુ જ સુંદર રીતે ધ્યાન રાખવામાં આવેલ છે. અને આજે બપોરે 2 વાગ્યાનું બધાનું પેપર છે, તો એના ભાગરૂપે બધાની રિક્ષાની ને બધી સગવડ મોરબી ચારણ સમાજ દ્વારા કરવામાં આવેલી છે, જેના વતી હું સમગ્ર ગઢવી સમાજ વતી મોરબી ચારણ સમાજનો આભાર વ્યક્ત કરું છું અને સમાજ તમારો આજીવન ઋણી રહેશે.